હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજની મારી રસોઈમાં બનશે અડદની દાળ, જે શિયાળામાં રોટલા યા શેકેલી ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીં મેં અડદની દાળ લીધી છે એક વાડકી, અને એક મુઠ્ઠી જેટલી મેં અહીં જે મગની મોગર દાળ આવે છે એ લીધી છે. એને આપણે 2થી 3 પાણીથી ધોઈ અને આપણે એને પલાળીને મૂકી દઈશું. લગભગ 15થી 20 મિનિટ મૂકી દેવાની, મતલબ મૂકી રાખીશું એને પલાળીને, જેથી દાળ છે એ થોડી આપણી સોફ્ટ બની જાય, એટલે સરસ રીતે ચડી જાય. અહીં તમે એકલી અડદની દાળ લેવી હોય તો એકલી અડદની દાળ પણ લઈ શકો છો, પણ મગની દાળ લેવાથી થોડુંક બાઇન્ડિંગ આવે છે, એટલે મેં મગની દાળનો ઉપયોગ કર્યો છે. તો હવે દાળને આપણે આ રીતે કુકરમાં લઈ અને પાણી રેડી અને એને આ રીતે ખુલ્લી જ આપણે એને ચડવા દઈશું. અને જે ઉપર આ જે વ્હાઈટ ફીણ જેવો ભાગ એ જે આવે છે એને આપણે કાઢી નાખીશું. જેટલું આવે નીકળે, જેટલું નીકળે એટલું આપણે કાઢી જ નાખવાનું, એ ખૂબ નુકસાન કરતું હોય છે આપણા શરીરને. તો અહીં એક ચમચી ચોખ્ખું ઘી લીધું છે, થોડું મેં મીઠું એડ કર્યું છે અને 1/4 ચમચી જેટલું મેં અહીં હળદર એડ કરી છે. અને હવે આપણે ગેસ કુકરને બંધ કરી અને 3 સીટી વાગવા દઈશું તો દાળ આપણી સરસ રીતે ચડી જશે. ત્યાં સુધીમાં આપણે આદુ અને મરચાં છે એને થોડા આ રીતે ક્રશ કરી લઈશું. તો અહીં ખલદસ્તામાં મેં એને અધકચરા વાટી લીધા છે. આ સાથે તમે સૂકું લસણ પણ લઈ શકો છો, પણ અહીં મેં લીલું લસણ એડ કર્યું છે એટલે મેં સૂકું લસણ નથી લીધું. તો આ રીતે આદુ અને લસણ છે, સોરી, આદુ અને મરચાંને ક્રશ કરી લઈશું. સાથે જે લીલું લસણ છે એને પણ મેં ઝીણું સમારીને સાઈડમાં રાખ્યું છે. લીમડો પણ ઝીણો સમારી લીધો છે. તો અહીં આપણી દાળ છે એ સરસ રીતે બફાઈ ગઈ છે, એકદમ ચડી ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. તો અડદની દાળ જનરલી ઘીથી જ વઘારાતી હોય છે, એનાથી સરસ ટેસ્ટ આવે છે. એક ચમચી મેં રઈ એડ કરી છે, અડધી ચમચી જીરું એડ કર્યું છે. બંને તતડે એટલે આપણે અંદર હિંગ એડ કરીશું. હિંગ નાખવી ખૂબ જરૂરી છે. સાથે મીઠા લીમડાના પાન, જેનાથી દાળ એકદમ સ્વાદિષ્ટ અને સુગંધીદાર બને છે. અને જે આદુ અને મરચાં આપણે ખાંડેલા છે એને પણ અંદર એડ કરી દઈશું. એને સરસ રીતે થોડું સંતળવા દઈશું. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. અને આ ઘરના મસાલાથી જ આપણે બનાવવાની છે. ટૂંકમાં જે ગુજરાતી ઘરોમાં જનરલી બનતી હોય છે જે અડદની દાળ, એ રીતે જ મેં બનાવી છે. સાથે થોડું લીલું લસણ મેં અંદર એડ કર્યું છે. એ સંતળી જાય ત્યારબાદ આપણે જે બાફેલી દાળ છે એને લઈ લઈશું. અને હવે બસ આપણી દાળ બનીને રેડી છે. 1-2 મસાલા નાખીશું. તો અહીં થોડી આપણે એને ચડવા દઈશું, આપણે એને ઢાંકવાની જરૂર નથી.
થોડું પાણી બળે ત્યારબાદ આપણે ટેસ્ટ કરી જોવાનો કે મીઠું બરાબર છે. તો એ થોડું મીઠું મેં અંદર એડ કર્યું છે અને થોડી લચકા પડતી દાળ બને અથવા તો તમારા ઘરમાં જે રીતની ખવાતી હોય એ રીતનું એનું ટેક્સચર આવી જાય એટલે ગેસ આપણે બંધ કરી દઈશું. અને દાળની ઉપર હવે આપણે થોડા કોથમીર અને લીલું લસણ છે એને છાંટીશું, જેનાથી આપણી દાળ છે એ વધુને વધુ ટેસ્ટી બનશે. અને ઉપરથી લાસ્ટમાં આપણે લીંબુ નિતારીશું. તો અહીં અડધું લીંબુ મેં નિતાર્યું છે. લીંબુ નાખવાથી દાળ ખૂબ ટેસ્ટી બને છે. તો આ રીતે જ આપણી દાળ બનીને રેડી છે. તો દાળને મેં અહીં શેકેલા મરચાં અને શેકેલી ભાખરી સાથે સર્વ કરી છે. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.